જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું મોમોજ અને મોમોજની ચટણી. મોમોજ બનાવવા માટે મેં એક એટલે કુબી નાની એમથી લઈ લીધી હતી, અડધો કટ કરીને અને મેં ખમણી લીધી છે અને એક બે ગાજર એવી રીતે ખમણી લીધા છે અને એક મરચું કટિંગ કરી લીધું છે અને ધાણા. અને આ મરી પાવડરમાં મેં ધાણા જીરું નાખીને ખાંડી લીધું છે અને આદુનો ટુકડો મેં ખમણી લીધો છે અને લસણને એવી રીતે કળીઓ કટિંગ કરી નાખી છે અને આ મેંદાનો લોટ લીધો છે અને તેલ જોઈશું ને આપણે પાણી જોઈશું બેમાં. અને મોમોજની ચટણી બનાવવા માટે લસણની કળીઓ કટિંગ કરી લીધી છે ને આદુ અને બે નંગ મેં ટમેટાં લીધા છે અને આ તીખાસ માટે આપણે મરચાં લીધા છે અને આ લાલ મરચું લીધું આપણે કલર પકડાવવા કાશ્મીરી, અને ખાંડની જરૂર પડશે ને મીઠુંમાં આપણે બેમાં જરૂર પડશે. મોમોજની ચટણી બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરશું ને એમાં આપણે એક ગ્લાસ અડધો ગ્લાસ પાણી મૂકી દઈશું ગરમ થવા. ત્યાં સુધી આપણે ટમેટા કટિંગ કરી લેવાના છે અને મરચાંના ડીટિયા કાઢી નાખશું આપણે. આપણું ગરમ પાણી થઈ ગયું છે, એમાં આપણે મરચાં નાખી દઈશું અને આપણે પલાળવાની જરૂર નથી, પણ આવી રીતે આપણે એમાં નાખી દઈશું. આ તીખા છે એટલે કલરવાળા લાલ મરચું તમે લો તો ઝાઝા દેવાના. એમાં આપણે આ ટમેટા આવી રીતે કટિંગ કરી દીધા તો એ નાખી દઈશું. હવે આને પાંચ મિનિટ આપણે આમને રહેવા દઈશું, સાદનું ઉતરે ને ત્યાં સુધી ઉકળવા દઈશું, ઢાંકી દઈશું આપણે. ત્યાં પછી આપણે હવે લોટ બાંધી નાખવી. પહેલાં આપણે આ કોબી નાખી અને ગાજર નાખીને આપણે મીઠું નાખીને ઘડીક પડ્યું રહેવા દઈશું એટલે પાણી આપણે અલગ થઈ જાય. પછી આપણે લોટ બાંધવી. મીઠું આપણે એક ચમચી નાખીને મિક્સ કરીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે લોટ બાંધી નાખવી. હવે એક ચાળણી લઈને આપણે લોટ ચાળી લઈશું. એમાં થોડુંક આપણે મીઠું નાખશું અને મોરન માટે આપણે એક ચમચી તેલ નાખીશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરીને જોતું પૂરતું આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે ઉપરથી સેજ તેલવાળો કરી નાખશું.
આવી રીતે કરી ઢાંકી મૂકી દઈશું. હવે આપણી ચટણી ઉકળી ગઈ છે, હવે એને આપણે જોઈ લઈએ. હવે આપણી ચટણી જોઈ લઈએ આપણે. એકદમ આપણા ટમેટા છાલ નોખી થઈ ગઈ, એકદમ આપણા ઓલા થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, નીચે ઉતારી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. પછી આપણે મિક્સરમાં ક્રશ કરી નાખીશું. આપણી ચટણી ઠંડી થાય ત્યાં સુધી આપણે આ પાણી નીચે કાઢી લેવી. આ કોબીમાંથી ને ગાજરમાંથી નોખું થઈ ગયું છે. હવે આપણે આ રીતે દબાવીને કાઢી લઈશું. કેટલું બધું પાણી નીકળે, બધું આપણે કાઢી નાખશું. આપણે બધું પાણી કાઢી નાખ્યું છે. આટલું આપણે પાણી નીકળ્યું છે. હવે એમાં આપણે મસાલો બનાવીને નાખશું બધો. હવે એમાં આપણે મરચાં નાખી દઈશું. લસણની ને આદુની પેસ્ટ લીધી હતી એ આપણે નાખી દઈશું. તીખું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આપણે ઓછું વધુ કરી અને લીલા ધાણા આપણે નાખી દઈશું. અને મરી પાવડર ને ધાણા જીરું લીધું હતું એ આપણે નાખી દઈશું. અને થોડુંક મીઠું નાખશું આપણે. ગુલાબ નાખ્યું હતું એટલે આપણે અત્યારે થોડુંક જ નાખશું. અને આને આપણે મિક્સ કરી નાખશું. આપણું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે સાઈડમાં મૂકી દઈશું આને. હવે આપણે આ ટમેટા મરચાં બે ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને આને આપણે પીસી નાખશું. મેં ચટણી પીસી લીધી છે આવી રીતે. હવે એને આપણે વઘાર કરી નાખશું એક વાટકામાં કાઢી. આપણે ચટણીનો વઘાર કરી નાખશું. ગેસ ચાલુ કરીને એક તપેલી મૂકીશું અને ચમચી જેટલું આપણે તેલ નાખશું.
તેલ આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે લસણ નાખી દઈશું અને આદુ નાખી દઈશું. અને થોડુંક આપણે સાતળી લઈશું. હવે એમાં આપણે ટમેટાની ચટણી નાખી દઈશું. મિક્સ કરી નાખશું. એમાં આપણે લાલ મરચું નાખી દઈશું, એ અડધી ચમચી જેટલું, એક ચમચી જેટલું. હવે આપણે બધો સ્વાદ સરખો કરવા માટે આપણે એમાં ખાંડ નાખી દઈશું. મિક્સ કરી નાખશું આપણે ખાંડને થોડુંક પાણી મૂકીને એટલે હલાવશું, નકર આપણી ચટણી નીચે ચોંટી જાય છે. આપણી ચટણી તૈયાર છે. ગેસ બંધ કરી નાખશું, નીચે ઉતારી દઈશું. આપણો લોટ એકદમ સેટ થઈ ગયો છે. હવે એને આપણે થોડોક મસળી નાખશું.
હવે એને નાની નાની આપણે આવડી આવડી ગોળીઓ વાળી લઈશું. આવી બધાને હવે વાળી લઈશું આપણે. ગોળી વાળી લીધી છે ને એક આપણે વણવા માટે લઈ લીધી છે. અને આપણે નાની એમથી પૂરી વણી વણવી એવી રીતે વણી નાખશું. પાતળી થોડીક આપણે વણશું, બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, એવી રીતે. હવે એમાં આપણે એનું સ્ટફિંગ કરશું. હવે પાણીવાળી આંગળી કરીને આપણે ફરતે ફરતે આમ લગાવી દઈશું પાણી, એટલે આપણું મોમોજ ખુલે નહીં. અને આમ કરીને આમ એવી રીતે આપણે પાટલી પાડતા જઈશું. એવી રીતે કરતા જઈશું. અને આમ આપણે ભેગું કરી નાખશું ઉપર. એવી રીતે આપણે બધા કરી નાખશું. એવી રીતે વણીને બધા આવી રીતે કરી નાખ્યા, ભરી દીધા છે. અને વણતી વખતે મેં ઢોકળિયામાં ગરમ પાણી મૂકી દીધું, તો હવે આપણે એને બાફવા મૂકી દઈશું. બાફવા મેં મૂકી દીધું એટલે પાણી આપણે ઉકળી જાય ને જલ્દી આપણે થઈ જાય. એમાં આપણે તેલ થોડુંક ડીશમાં ચોપડી દઈશું એવી રીતે, એટલે આપણે ચોટે નહીં મોમોજ. હવે બધા આપણે એને મેકી દઈશું.
હવે આપણે આને દસ તે પંદર મિનિટ સુધી આપણે એને બફાવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. આનો કલર આપણે ફરી ગયો છે એકદમ. નહીં કહેતા સફેદ હતા ને અત્યારે સહેજ ફરી ગયો છે કલર. હવે ગેસ બંધ કરી દઈશું આપણે અને સર્વ કરી દઈશું. અને સેજ આપણે તેલ લગાવી દઈશું ઉપરથી. તૈયાર છે આપણા મોમોસ ને મોમોસની લસણવાળી ચટણી. એક આપણે તોડી જોઈશું. ગરમ છે એટલે એકદમ આપણે ચડી ગયા. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો ને કે તમને કેવા લાગ્યા મોમોસ.